તો ઉત્તરાયણના પર્વમાં પતંગની દોરીથી અનેક અબોલ પક્ષીઓ ઇજાગ્રસ્ત પણ થતા હોય છે. પક્ષીઓની વેદનાને વાચા આપવા મુકબધિર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા એક પ્રયાસ કરવામાં આવ્યો કે કે એસ દેઢિયા મુકબધિર શાળાના બાળકોએ સોલા હાઈકોર્ટ રોડ ઉપર સૂચન બેનરો સાથે પક્ષી બચાવનો સંદેશો પણ આપ્યો હતો. બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ બનાવી અબોલ પક્ષીઓની વેદનાને લોકો સમક્ષ પેઇન્ટિંગ અને બેનરો વડે દર્શાવી હતી અને પક્ષી બચાવો અભિયાનનો એક સુંદર સંદેશ આપ્યો હતો.
પક્ષી બચાવો અભિયાન નિમિત્તે અમે આજે જાહેર જનતાને રિક્વેસ્ટ કરીએ છીએ કે આ અબોલ બાળકો જે પોતે બી બોલી નથી શકતા, એમની બી વેદના એ મૂક પક્ષીઓ જેવી જ છે અને એ મૂકબધિર બાળકોની એક પોતાની અંદરની જે ઈચ્છા છે કે જેમ તમે અમારું રક્ષણ કરો છો એમ આકાશમાં વિહરતા આ પક્ષીઓનું પણ તમે રક્ષણ કરો, અમને જેમ બચાવો છો એમ આ આ પક્ષીઓને પણ બચાવો. જીવદયાનો પણ આ એક અનોખો પરિચય જાહેર જનતાને આપી રહ્યા છીએ.
તો જે રીતે બાળકોએ પક્ષીઓની કૃતિ બનાવીને જીવદયાનો મેસેજ પણ આપ્યો હતો, કારણ કે દર વર્ષે ખૂબ જ મોટી સંખ્યામાં પક્ષીઓ પણ ઘાયલ થતા હોય છે. પક્ષીઓ ઘાયલ ન થાય તેને લઈને જે મુકબધિર શાળાના વિદ્યાર્થીઓ છે તેમજ શિક્ષકો છે તેઓના દ્વારા સુંદર સંદેશ આપવામાં આવ્યો હતો.